ઓમ શ્રી ગણેશ્યાય નમ નમસ્કાર મિત્રો અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલમાં આપનું હાર્દિક સ્વાગત છે તો આજે મારા વિડિયોમાં જાણો જીવંતિકા વ્રતની પૂજા વિધિ અને વ્રતકથા તો સૌ પ્રથમ આપણે જીવંતિકા વ્રતની પૂજા વિધિ જાણીશું શ્રાવણ માસના પ્રથમ શુક્રવારથી આ વ્રતની શરૂઆત થાય છે જો પ્રથમ શુક્રવારે ન થઈ શકે તો બીજા શુક્રવારથી પણ શરૂ કરી શકાય છે પ્રાતકાળે ઉઠીને વિધિથી પરવારી માની તસવીર સામે પાંચ દિવેટનો ઘીનો દીવો કરવો અબિલ ગુલાલ અને પુષ્પોથી પૂજા કરવી સ્તુતિ પ્રાર્થના કરીને કથા સાંભળવી સ્ત્રીએ પીળા વસ્ત્રો પીળા અલંકારો કે પીળા રંગની વસ્તુઓનો ત્યાગ કરવો અને લાલ વસ્ત્રો પહેરવા પીળા મંડપ નીચે સૂવું નહીં અને ચોખાનું પાણી ઓળંગવું નહીં કથા પૂરી થયા પછી પાંચ તિવેટોના દીવાથી આરતી ઉતારવી ખાંડના શીરાનો સાકરનો પ્રસાદ વહેંચો અને પોતાના સંતાનની રક્ષા માટે માતાજીને પ્રાર્થના કરવી વ્રતના દિવસે એકટાણું કરવું જૂઠું ન બોલવું કોઈની નિંદા ન કરવી આખો દિવસ માના જાપ જપવા જીવંતિકાનું વ્રત કરનાર સંતાન પર માની અમી દ્રષ્ટિ રહે છે અને તેઓ દીર્ધાયુષી થાય છે હવે આપણે જોઈશું જીવંતિકા વ્રત કથા પ્રાચીન કાળમાં શીલભદ્રા નગરીમાં કુમાર નામે એક રાજા રાજ કરતો હતો તેની રાણીનું નામ સુલક્ષણા હતું રાજા રાણી ઘણા દાની અને ધર્મિષ્ઠ હતા તથા બધી વાતે સુખી પણ તેમને એક વાતનું દુઃખ હતું તેમને શેર માટીની ખોટ હતી એમને એક પણ સંતાન હતું નહીં તેથી રાણીબા ચિંતામાં સુકાતા જતા હતા એમને મન સંસારના બધા સુખ ઝેર જેવા થઈ ગયા હતા એક દિવસની વાત છે રાણી સુલક્ષણા મહેલના જરોખોમાં બેઠી બેઠી બહાર યોગામાં રમતા બાળકોને એકીટસે નિહાળી રહી હતી એટલામાં એની એક પ્રિય દાસી ત્યાં આવી ચડી આ દાસી સુયાણીનું પણ કામ કરતી હતી એટલે ગામ ગામમાં કોઈને સુવાડવા આવે તો સૌ તેને બોલાવતા દાસી ઘણી સમજુ હતી એ રાણીના મનોભાવ તરત સમજી ગઈ તેણે રાણીને કહ્યું રાણીજી તમે આટલી બધી ચિંતા શા માટે કરો છો ખોટું ન લગાડો તો તમને એક વાત કહેવા માગું છું તેથી તમારું વાંજિયા મેણું હંમેશને માટે દૂર થઈ જશે જલ્દી બતાવ મને રાણીએ કહ્યું દાસીએ ધીમેથી રાણીના કાનમાં કહ્યું સાંભળો રાણીજી ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો થઈ રહ્યો છે તમે આજથી જ આ વાત ફેલાવી દો કે તમે સગર્ભા છો અને મા બનવાના છો બસ ત્યારબાદનું બધું કામ હું સંભાળી લઈશ પૂરે દિવસે બ્રાહ્મણી જે બાળકને જન્મ આપશે તે હું તમને લાવીને સોંપી દઈશ દાસીની વાત સાંભળી રાણીએ પ્રથમ ખચવાટ અનુભવ્યો પણ દાસીએ તેમને કહ્યું તમે બીજો નહીં કોઈને કાંઈ કાનો કાન ખબર નહીં પડે બાળક મળવાની લાલસાય રાણી સુલક્ષણા આવું કરવા તૈયાર થઈ ગઈ અને પોતે ગર્ભવતી છે એ વાત ફેલાવવા માંડી જોત જોતામાં છ મહિના વીતી ગયા એક દિવસ રાતે બ્રાહ્મણીને પ્રસૂતિની પીડા ઉપડતા દાસીને બોલાવવામાં આવી મધરાત બાદ બ્રાહ્મણીએ એક સુંદર અને તેજસ્વી પુત્રને જન્મ આપ્યો દાસી બધાની રજા લઈ રવાના થઈ થોડી વારમાં તો ઘરના બધા ઘસઘસાટ હુંગી ગયા દાસી ઘરની પાછલી બારીથી ચોર પગલે બ્રાહ્મણીના ઓરડામાં આવી અને બાળકને ઉઠાવીને ઘરની બહાર નીકળી ગઈ એ સીધી રાણી પાસે પહોંચી અને જઈને બાળક સોંપી દીધું રાણી તો ખુશખુશ થઈ ગઈ ત્યારબાદ તરત જ મહેલમાં સમાચાર ફેલાવી દેવામાં આવ્યા કે રાણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો છે આખા નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો ઘેર ઘેર દીપમાલા પ્રગટી આખું નગર ઉત્સવ ઉજવી રહ્યું છે ત્યારે બાળકની સાચીમાં બ્રાહ્મણી વિલાપ કરે છે પુત્ર ગુમ થવાથી રડે છે ટળે છે ત્યારબાદ બ્રાહ્મણીએ જીવંતિકાનું વ્રત શરૂ કર્યું તેથી મા જીવંતિકા બ્રાહ્મણીનો પુત્ર જે મહેલમાં રાજકુમાર થઈ ઉછરી રહ્યો છે એની રક્ષા કરવા માંડી રાણીએ તેનું નામ શીલ પાડ્યું હતું શીલ મોટો થવા લાગ્યો એ યુવાન થયો ત્યારે રાજા સુશીલકુમાર અને પેલી બ્રાહ્મણીનો પતિ મરણ પામ્યા અને શીલ રાજગાદીએ બેઠો તે ઘણો દયાળુ અને ધર્મિષ્ઠ હતો પ્રજા તેની કુશળતાથી ઘણી ખુશ થઈ થોડા સમય પછી એ પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયા જવા નીકળ્યો રસ્તામાં એણે એક વાણિકના ઘેર ઉતારો રાખ્યો આ વાણિયાના છ બાળકો થયા અને વારાફરથી છઠ્ઠા દિવસે મરણ પામ્યા આજે વાણિકના ઘેર સાતમા પુત્રની છઠ્ઠી હતી ઘરના બધા ઊંઘી ગયા હતા ત્યારે મા જીવંતિકા શીલ રક્ષણ કરતાં બારણા પાસે ઊભા હતા મધરાત થતાં વિદાતા વાણિકના પુત્રના લેખ લખવા આવ્યા એટલે જીવંતિકા માતાએ આડુ ત્રિશૂલ ધર્યું અને કહ્યું દેવી વિધાતા તમે અહીં કેમ આવ્યા દીકરાની આજે છઠ્ઠી છે એટલે તેના લેખ લખવા આવી છું જીવંતિકાએ વિધાનને પૂછ્યું બહેન લેખમાં શું લખશો ત્યારે વિધાતાએ જવાબ આપ્યો કે એના ભાગ્યમાં છે તે લખીશ કે આ બાળક કાલે સવારે મરણ પામશે આ સાંભળીમાં જીવંતિકાએ કહ્યું નાના વિધાત્રી એવું તમારાથી ન લખાય જ્યાં મારા પગલાં પડે ત્યાં તમે આવું અમંગળ કદાપી ન લખી શકો માટે આ બાળકનું આયુષ્ય સો વર્ષનું લખજો છેવટે વિધાતાએ મા જીવંતિકાની આજ્ઞા માથે ચડાવી દીર્ધાયુષ્ય લખીને ચાલતા થયા બીજા દિવસે વાણિયાએ પોતાના બાળકને જીવતો જોયો તો એ ગદગદ થઈ ગયો અને ખાતરી થઈ ગઈ કે આ બધું આ મુસાફર મંગલ પગલાંના પ્રતાપે જ થયું છે શીલશેન બીજા દિવસે જવા તૈયાર થયો ત્યારે વાણિયાએ ખૂબ જ આગ્રહ કરીને ફરીવાર આવવા કહ્યું શીલશેને હા પાડી ત્યાંથી એ ઘણા દિવસે ગયાજી પહોંચ્યો પોતાના પિતાની શ્રાદ્ધ ક્રિયા પૂરી કરી જ્યાં એ પિંડદાન કરવા જતો હતો ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવ્યા આ જોઈ શીલશેન અચરજનો પાર ના રહ્યો તેણે પંડિતોને આનું કારણ પૂછ્યું પણ પંડિતો તેનો કોઈ જવાબ આપી શક્યા નહીં આમાં બીજો હાથ કોઈ દેવતાના હાથ જેવો લાગતો હતો એણે પિંડ એક હાથમાં મૂકી દીધો આમ શ્રાદ્ધ ક્રિયા પટાવી શીલચેન પોતાના ગામે આવવા ચાલી નીકળ્યો ફરતો ફરતો શિલશેન બરાબર એક વર્ષ પહેલાં વાણિયાને ઘેર આવ્યો અને રાતવાસો રહ્યો એ દિવસે વાણિયાએ ત્યાં ફરી બાળકનો જન્મ થયેલ છ દિવસ થયા હતા રાત લેખ લખવા આવ્યા તો માં જીવંતિકાએ તેમનું રોકીને સો વર્ષનું આયુષ્ય લખવા કહ્યું વિધાતાએ આજ્ઞા માન્ય રાખી લેખ લખીને પાછા ફરતી વખતે જીવંતિકા માને પૂછ્યું મા તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો આ ક્ષણે શિલ શેરની આંખ ખુલી ગઈ તેને કોઈ વાત કરી રહ્યું હોય તેમ લાગ્યું તે ચૂપચાપ પથ્થરીમાં પડ્યો પડ્યો આ સંવાદ સાંભળવા લાગ્યો મા જીવંતિકાએ કહ્યું દેવી વિધાતા આ રાજકુમારની માતા વર્ષોથી શુક્રવારે મારું વ્રત કરે છે તે દિવસે પીડા વસ્ત્રો પહેરતી નથી પીડા અલંકારો પર ધારણ કરતી નથી ચોખાનું પાણી ઓળખતી નથી અને પીડા માંડવા નીચે જતી નથી આથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે એ જ્યાં જાય છે ત્યાં મારે જવું પડે છે તેના લીધે હું આજે વાણિયાના ઘેર છું જ્યાં સુધી વાણિયાને ઘેર મારો વાસ હોય ત્યાં સુધી હું તેના બાળકનું અહીંત શી રીતે થવા દઉં ભલે કહી વિધાતા જતા રહ્યા આ સાંભળી શીલશયન વિચારમાં પડી ગયો એની માતા કોઈ વ્રત કરતી હોય એવું એને યાદ ન હતું છતાં એને માતાને પૂછી ખાતરી કરવા નક્કી કર્યું સવાર થતાં વાણિયાએ જોયું તો તેનો બીજો દીકરો પણ જીવતો જણાયો એમને લાગ્યું કે નક્કી આ શીલ કોઈ મહાન માણસ છે બીજે દિવસે શીલ રજા માંગી ત્યારે વાણિયાએ એમને આનંદથી રજા આપી ઘણા જ દિવસે શીલસેન પોતાના રાજ્યમાં પહોંચ્યો મહેલ જઈને માને પૂછ્યું મા તમે કયું વ્રત કરો છો બેટા હું કોઈ વ્રત કરતી નથી રાણી સુલક્ષણા બોલી આથી શીલ શંકા પડી કે આ મારી સગીમાં નથી પોતાની માને શોધી કાઢવા માટે એણે શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે આખી નગરીમાં જમાડવાનું આમંત્રણ આપ્યું સાથે સખ્ત સૂચના આપી કે દરેકે પીડા વસ્ત્ર પહેરવા બધા જમવા આવ્યા ત્યારે શીલષ્ય આજ્ઞા કરી કે નગરમાં તપાસ કરો કે કોઈ રહી ગયું છે થોડી વારે અનુચરોએ આવીને કહ્યું કે એક બ્રાહ્મણી પીડા વસ્ત્ર પહેરીને આવવાની ના પાડે છે આજે એને પીડા વસ્ત્ર નહીં પહેરવાનું વ્રત છે આ સાંભળી રાજકુમાર ઘડગદ થઈ ગયો તેણે તરત બ્રાહ્મ બ્રાહ્મણી માટે લાલ રંગના વસ્ત્ર મોકલાવ્યા એ પહેરીને બ્રાહ્મણી આવી શીલસેન સામે આવતા જ એના ધાવણમાંથી દૂધની ધારા છૂટી અને શીલસેનના મોમાં પડી આ જોતા જ નગરજનો અચરજમાં પડી ગયા અને એકી અવાજે બોલી ઉઠ્યા આજ રાજકુમાર શીલસેનની માતા છે ત્યારબાદ શીલસેને રાણી સુલક્ષણાને બધી વાત પૂછી રાણીએ રડતા રડતા બધી વાત જણાવી દીધી શીલસેન પોતાની સગી જનેતાને ભેટે પડ્યો અને એને પોતાની સાથે મહેલમાં રાખી એ દિવસથી આખા ગામની સ્ત્રીઓએ પોતાના વહાલ સોયા બાળકોની રક્ષા માટે જીવંતિકાનું વ્રત કરવાનું શરૂ કરી દીધું શીલશેને વર્ષો સુધી સુખપૂર્વક રાજ કર્યું હે મા જીવંતિકા તમે જેમ બ્રાહ્મણીના બાળકનું રક્ષણ કર્યું તેવું વ્રત કરનાર સૌના બાળકોનું રક્ષણ કરજો અને એમને સુખ શાંતિ સંપત્તિ આપજો તો મિત્રો જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો શેર કરો અને અમારા યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલને સબસ્ક્રાઇબ કરો થેન્ક યુ